નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું એરંડાના બિયારણ વિશે. અને ખેડૂત મિત્રો, આજે જે હું તમને માહિતી આપું છું એ તમને કોઈ પણ વ્યક્તિ માહિતી નહીં આપે. અને ખેડૂત મિત્રો, આ મારો ચાર વર્ષનો અનુભવ છે. અને ખેડૂત મિત્રો, આ બિયારણ હું લગાતાર ચાર વર્ષથી વાવી રહ્યો છું અને એ બિયારણ છે ખેડૂત મિત્રો મંગલમ માર્શલા. તે મને લગાતાર પચાસ મણથી વધારે ઉત્પાદન આપે છે એક વીઘા દીઠ. અને ખેડૂત મિત્રો, તમને જે આ વિડીયોની અંદર જે ફોટો દેખાય છે એરંડાનો એ મારા ગયા વર્ષના છે. અને ખેડૂત મિત્રો, આ એરંડા છે એ જોરદાર થાય છે. અને ખેડૂત મિત્રો, આમાં કાંઈ ખોટો ખર્ચો કરવાનો પણ આવતો નથી. ખેડૂત મિત્રો, આમાં કેટલું તમારે મહેનત કરવાની રહેશે કે એક પિયત વધારે આપવાના રહેશે. તમે જેટલું પિયત આપશો એટલું તમને ઉત્પાદન મળશે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, જો તમને અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. ખેડૂત મિત્રો, આ એરંડાની જો તમે ખેતી કરશો, મંગલમ માર્શલા જે તમને ઉપર દેખાય છે બિયારણ, આ બિયારણ જો તમે વાવશો તો ખેડૂત મિત્રો તમારે ખાલી યુરિયા અને પિયત આપવાના રહેશે. અને યુરિયા કેવી રીતે આપવાનું ખેડૂત મિત્રો, તમારા હિસાબ પ્રમાણે તમે જે પ્રમાણે યુરિયા આપતા હોય એ પ્રમાણે યુરિયા આપવાનું. અને ખેડૂત મિત્રો, આમાં પિયત વધારે આપવાના. અને પિયત ક્યારે વધારે આપવાના? જે છોડ તમારે મજબૂત થઈ જાય પછી. એટલે કે ખેડૂત મિત્રો, તમારે લણી પેલી આવવા માંડે, જ્યારે લણી આવે પછી તમારો છોડ મજબૂત થવા માંડે, પછી તમારે ખેડૂત મિત્રો પિયત આપવાના રહેશે. અને ખેડૂત મિત્રો, તમે બીજા અન્ય કોઈ પણ ખાતરો આપી શકો છો જો તમારે આપવા હોય તો. અને પાયાની અંદર ડીએપી આપવું જરૂરી છે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, હવે વાત કરીશું આપણે બીજા બિયારણ વિશે, જે છે આપણે ભીમ પ્લસ કરીને છે. તમે ઉપર ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો આ બિયારણ. આ ખેડૂત મિત્રો આપણે વાવેલું નથી પણ આ વર્ષે વાવવાના છીએ. અને જો તમે ખેડૂત મિત્રો આ બિયારણ વાવેલું હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો કે આ બિયારણ કેવું થાય છે. તો ખેડૂત મિત્રો, આપણે આ જે બિયારણ છે આ બે હજાર પચીસની અંદર આપણે આ બિયારણનો ઉપયોગ કરવાનો છે. અને ખેડૂત મિત્રો, જો તમે આ ભીમ પ્લસ બિયારણ વાવો તો એ તમારા અનુભવ પ્રમાણે વાવજો, કારણ કે આનો અનુભવ આપણને છે નહીં, એટલે હું તમને જે છે એ સાચે સાચું કહું. અને રિઝલ્ટ એટલે કે છેલ્લે કેટલું ઉત્પાદન મળ્યું છે તેનો વિડીયો આપણે જરૂરથી મૂકશું. અને ખેડૂત મિત્રો, તમે જો આ મંગલમ માર્શલાનું બિયારણ ન વાવ્યું હોય તો તમે પણ એકાદ થેલી વાવી અને તમે પોતે અનુભવ કરી શકો છો કે કેવું ઉત્પાદન મળે છે. તો ખેડૂત મિત્રો, તમને જો અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવો જોઈએ. એટલા માટે તો જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.